નમસ્તે મિત્રો, જય શનિદેવ. ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ લખો. આ દ્વારા ભગવાન શનિદેવ ચોક્કસપણે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. ચાલો મિત્રો, આજ રાતથી 21 વર્ષ સુધી ભગવાન શનિદેવ પોતે આ 3 રાશિ પર ધનનો વરસાદ કરશે. મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ ખુશ છે, જેના કારણે હવે ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓના જીવન અપાર ખુશીઓથી ભરાઈ જવાના છે. ભગવાન શનિદેવ હવે આ 3 રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને દુઃખો દૂર કરવાના છે, જેના કારણે આ રાશિઓના જીવન બદલાઈ જશે. મિત્રો, તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, આ વિડિયો ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ 3 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા સૌપ્રથમ ભગવાન શનિદેવના સાચા ભક્તોએ આ વિડિયોને લાઇક કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ. ભગવાન શનિદેવ હવે 21 વર્ષ સુધી ધનનો વરસાદ કરવાના છે અને આ રાશિઓ ધનથી સમૃદ્ધ રહેશે. મિત્રો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓ માટે ઘણી માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક શનિદેવ પણ છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ પણ સમયસર ખોટા કાર્યો કરનારાઓને સજા આપે છે. શનિદેવને સૂર્યના પુત્ર અને કર્મના દાતા માનવામાં આવે છે. શનિદેવ એકમાત્ર એવા દેવ છે જે મોક્ષ આપે છે. ઘણા લોકો શનિદેવથી ગભરાય છે, પરંતુ સત્ય એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તે બધા જીવો સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. ભગવાન શનિદેવ એવા લોકોને સજા કરે છે જે ખોટા કાર્યો કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે.
તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદ 12 રાશિઓમાંથી આ 3 રાશિઓ પર રહેવાના છે. મિત્રો, ભગવાન શનિદેવ આ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે. હવે આ રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. મિત્રો, આ રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવવાનો છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતાઓ મળવાના છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેના પર ભગવાન શનિદેવનો આશીર્વાદ રહેવાનો છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા લોકો માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ ખુશ છે. તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને હવે સફળતાની નવી તકો મળવાની છે. આ તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા માટે જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોની આવકના સાધનો વધશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો પર ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ બની રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશ મળવાની શક્યતા છે.
મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા બાકી રહેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તાલમેલ વધશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કામ પૂર્ણ થશે. હવે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે વર્ષોથી બાકી રહેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાના ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા તમારો મહિમા જોશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. તમને ફક્ત નાણાકીય લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ ઉપરાંત નોકરી કરતા લોકોને તેમની નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો મળશે. જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન પૂર્ણ થઈ થશે. વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં વધુ નફો મળશે. તમારા પર નાણાકીય લાભની ઘણી તકો બની રહી છે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને તેમના ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો આ યોજના પણ ચોક્કસપણે સફળ થશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને સફળતા મળવાના છે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.